અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
પ્રેમના રતન સંગમાં મેં તો લાલ દારૂ પીતો સ. ઘેર મહેમાન આયા છોડીને જોવા. આવો મહેમાન.
હા.
હું થયું મહેમાન?
હું થયું?
હું થયું?
અલે આ તારી.
અલા પગ લઈ લો કે ભાઈ.
ઓહો હો,
અલે એ
અલા તું તો આ આ મહેમાન યાર છે હું કરી દે. હા,
આવો.
કોઈ થયું નહીં ને ભાઈ?
ના, પગ વિચરી નાખ્યો મારો યાર.
અલ્યા ભાઈ, આ કેમ આમ કરે?
એ તો હવે થોડું ધોણ ના રહ્યું એટલે દબાઈ ગયું.
હે
એ તો થોડું હે ને, એમને થોડું એવું તકલીફ જેવું છે એટલે આ મહેમાનને રોમ રોમ કરો યાર, શીખવાડવા.
આવો મહેમાન, આવો મહેમાન, આવો મહેમાન,
અલ્યા પણ ઓય શું ઓય મહેમાન ઓય છે, ઓમ મહેમાન નહીં, ઓય તો છોકરો બેઠો મારો.
આવો આવો મહેમાન, આવો. હા પ્રભુ, આવો આવો પ્રભુ, આવો.
અલ્યા શું છે બધું ગંદે ગંધ મારે
મારે એકલી
આ આ સાચું હ તો આ
છે. અલ્યા હા, એ સાચું જ છે. એટલે શું આમ કેમ? એટલે આના માટે અમે નહીં આયા, હાલવા નહીં આયા, હાલવા નહીં આયા, લેવા આયા છીએ.
આ સાચું હ.
આ છોકરો જોઈ લે ભાઈ.
આ છોકરો આવી રહ્યો ને.
હા એ જો જો બરાબર જો સોફે ફરીને જો ભાઈ, એ ખાટલામાં નહીં તો.
એ છોકરો જોઈ લે હરખો.
એટલે આ ગંદે ગંધ મારી છે.
તું હે ને ભાઈ છોકરો?
હું શું છોકરો
બરોબર. ચશ્મા કાઢજે પેલા, ચશ્મા કાઢ તો મને દેખાય બરોબર.
પછી સલમાન ખાન જેવું નહીં દેખાવ.
મારે સોડી માટે યોગ્ય પાત્ર જોવો ત્યાં જોવો. મારા મારા સામે સોડી હાલવાની હે.
તું જોઈ લેજે ભાઈ, મને કાલ ઉઠીને મને ના કહેતો કે છોકરું તું બતાવ્યો. જો તને બતાવી છોકરું. શું કેવું સીતારામ,
હવે તું મન
હા, તાણ ભાઈ
આપણે બતાવીને છૂટા. આ તો હગું છે.
હવે તું મને શીખવાડ કે મારે મારી સોડી માટે ચેવો છોકરો ગોતવો ને ચેવો ના ગોતવો.
એટલે આ મહેમાન તો મારા વાદે આયા છે.
મારા બત્રી લક્ષણનો પુરુષ જોવો મારી સોડી માટે, બરોબર?
જે ચર્ચા કરી કરી લે, ના હોય તો આગળ જઈને કરી દેજે.
આવો આમ તાક.
એ પી ગયેલો છે.
આ હા હા તો થોડું બરોબર આમ ફરવા. તો આ તું સોડી હતી, આ બધું લગાવ્યું હતું.
આ તો અત્યારની ફેશન છે.
આવી ના હોય બુઢા.
ચીવી હોય
આ માથાના વાળ ઓરિજિનલ છે ને?
જુ હતો શું
ના, જુ તો જોવી પડે ને, જુ બુટ નહીં ને તાર માથા. હમ
એ એ તું આબરૂ ના કાઢીશ. આ પેલા મહેમાન છે ને, તું આ બધું જોવાય નહીં.
ચમ
આ છોડી છોકરા જેવું તો ના કરતા, ડિઝાઇન છે બધી. એ બાલ ચો ફેદીને જોવાના હોય, જુઓ મેણા અહીંયા તું.
આવું? અલા જુઓ ને ટોલા હોય તો મારે તો જવાનું. મારી સોડી ઉભર ઉભર, મારી સોડી જોડે ઘડીક વાર બેહ તો એના માથામાં જુઓ ટોલા ના પડી જાય.
એટલે આવું બધું ના જોવાય. હમ તો
હે આખી જિંદગી આમ કે ટક ટચક ટચક બોલતી પડા બુડા.
પેલો પેલો એનો બાપ બેઠો છે, થોડો આખો લઈ જઈને પૂછ ને. આ બધું પૂછ્યું હું હેડ, હું કહું હેડ પેલી સાઈડ થોડા આગળ વાત બાત કરી આવો તમે તાર.
એ હું પૂછી લઉં. હા લે હું તો
હો, ચિંતા ના કરશો.
બાપા જવું ને અમને? અરે
હો, ચિંતા ના કરશો તો પૂછી
હા જા જા.
એ હે, આ તો બધું બાપાને પૂછીને કરે.
લે. હા,
લ્યો હેડો હવે બાપાને ના પૂછવાની જવન થયા હોત. મરદ માણસ છો તમે આમ તો.
મરદ જ દેખાય એમ નહીં મરદ આમ.
હા બાકી ચેવું આમ રેડી?
હરખું પૂછી લેજો પા.
બસ મજા.
કચાશ ના રાખતા લગન.
વ્યસન નહીં નો?
ના ના, વ્યસન વ્યસન કોઈ ના, કશું જ નહીં કરતો.
મસાલાનું મસાલાનું મસાલો, યુડીપી, પછી મિરાજ મસાલો ખાય તું?
એ એવું બધું કશું જ નહીં. ના, મસાલો નહીં ખાતો,
મિરાજ મિરાજ
કેવું છે બીજું કહો?
મિરાજે નહીં ખાતો, ના
નહીં ખાતો
શાંતિ ને
કશું જ નહીં ખાતો.
તો એક કામ કર, વીસ રૂપિયા.
હા બોલો, શું કામ કરો તમે? વીસ રૂપિયા શું કરવા છે તમારે?
આમ બીજું કહો, તમારું મગજ
તું વ્યસન નહીં કરતો પણ હું વ્યસન કરું હું એટલે વીસ રૂપિયા તું મને આલ.
પણ હું જ મારા બાપાથી લઈને વાપરું.
એમ થોડું હાલ તો પછી માર છોડીને તું કઈ રીતે રાખે કે હેડ બટા મને.
એ મારા બાપા ભાઈ લોટ રૂપિયો હે,
હું વાત કરું, હું વાત કરું, હું બા હું વાત કરું.
પચાસ રૂપિયા જમીન, તો પછી તાર ટ્રેક્ટર ઘરે બે બે તો બંગલા છે મોટા.
ઓહો, તો એટલે તો કહું પેલા વીસ રૂપિયા વીસ રૂપિયા.
એટલે તાર વીસ રૂપિયા મારા જોડે નહીં. શું આવે?
આ નહીં નહીં ખબર આ દારૂ.
ના, મને નહીં ખબર પડતી.
હા દારૂ દારૂ આ પહેલા પોટલી પીતા હતા અમે, પણ હવે હારું હારું આવ્યું ને એટલે બાટલીઓ આવી ગઈ.
એ બધી કેવું આવે? હા હા, બાટલી.
પહેલા નીચે જ ઝપકારવાનો, ઉપર ખલું ઢોકણું ખોલવાનું, ઢોકણું ખોલ્યું, પોણી બોણી નહીં લેવાનું, ડાયરેક્ટ આ એવી રીતે પીવાનું.
હા,
હા તારા પૈસા હાલવા કે નહીં હાલતા મને વીસ રૂપિયા?
મારા ભાઈ પૈસા નહીં, મારા બાપા ભાઈ તમે કહો તો હું લઈને આપું.
તો લે હેડ બે જા તું તારી જગ્યાએ. આ તો તો તમને કોઈ નહીં બે જાવ તને બે જો ભાઈ મહેમાન રોટલા બોટલા ખાધા?
ચાનું પોણીએ પૂછ્યું નહીં, રોટલા જોની વાત કરો.
હું વાત એ ચાનું ત્યાં નહીં પૂછ્યું?
એ પોણી તો પૂછ્યું. ચાનું યાર, આપણે ભેંસનું દૂધ નહીં યાર.
ચમ નહીં હાલતી? હમણાં બળીનું દૂધ આલા એ તો
લીયા તું એટલે ના પવાય એમને એવી.
અલા, પણ તમે ના નહીં પીવડાય? ચા નહીં પીવડાય મને?
નહીં પીવડાય ચા.
હવે કોઈ પીવી નહીં, તમને ના તો પડી ચા પીવાની યાર.
હવે ચા નહીં હે દૂધ.
હવે પોણીના ઠેકાણે ચાલુ તો યાર મેથી મારો તમે.
એ હે મહેમાન
સારું
હા આવે પૂછી જો ત્યાં
હોય રોટલા ખાઈને જશે મહેમાન.
સારું સારું સારું, રોટલા ખાઈને જાઓ.
એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ જણા રોટલા બનાવડાવો હેડો.
સારું સારું
હે ડુંગળી બટાકાનું શાક બનાવે મારું ફેવરેટ.
સારું હા, જઈને ઓર્ડર આપતો જા જા, હા જા હા જા.
હે હું તો હાલો
લે ખાવા રહેવું છે ભાઈ તાર?
એ પણ ખાવાનું પડશે, ખાવું તો પડે ને.
સારું સારું હો, સારું.
ખાવા એટલે ભાઈ ઉભા રહો ને.
સીતારામ, એ સીતારામ.
એ ના ભાઈ ઉભા રહો. એટલે તમે છોકરો જોયો કે નહીં?
હા જોયે જોયે તો
હવે ખાવામાં તો એક હોય એવું નહીં.
રોટલો ચોળીને ખાઈશું, છાશ નહીં બધું.
અલ્યા ખા ખાવા દે યાર.
ઠેકાણા છે એના કોઈ ઠેકાણા છે નહીં. એના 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 તગના ઠેકાણા એ શું ખવડાવશે લે?
લો સીતારામ
હા ભાઈ,
ભાઈ, પી ક્લાસ થોડો બરોબર,
હા
હા
બાકી બીજું કોઈ તમારે રેડી છે.
એટલે શું રેડી આ બા ઉભો ઉભો ગરબા ગાય છે યાર. હા આવું આવું કરવાનું યાર એમ નહીં.
એટલે એ તો ખાલી એનો શોખ હોય.
એટલે ઓમાં આવો ભાઈ, ઓમાં આવો.
ચાકલા પેલી
એ આમ જોવા તો ઘડીક વાર હમણાં તમારે મારે વાત કરવી છે.
બોલો.
હા આમ થોડા નેતા આવો કઈ યાર. આગું કરે એવો લાગે છે કે પછી આમ
લે ભાઈ, આ તો પી ક્લાસ છે, જો સોડી ઓળે પાડી દેવાની છે તમારે તાર.
પચીસ રૂપિયા જોતા હોય તો હાલ દઈશું. લે આ પીવા આવે છે
એ તો એ તો વ્યવહાર કીધેલો ભાઈ ને.
કીધેલો છે ને તો તો પછી હોકે નખરા કરતો લે, આપણે તો એનાથી મતલબ ના.
ઉવ્વ તમારે તો હવે એના તમારે તો જે મેન કોમે થઈ જાય તમારું.
બરોબર ને? બરોબર, એ તો તમારી વાત થઈ ગઈ, એ બધું નક્કી છે ને?
બરોબર ફાઇનલ, નક્કી નક્કી હે.
હવે ટકા પહોંચે સુધી મેલે એમ નહીં ભાઈ આ તો.
આ સીતારામની જવાબદારી.
અલા બાપા, આ સુડી છો હા ચાંદના દેખાડતા નહીં, પણ તમે ચાંદના પેલા ભાઈ વાતે મંડ્યા હો, પેલો ગરબા આમ આમ રમી રહ્યો હે.
હા એટલે આ બતાવશે, શાંતિ રાખ ને. એ બધું બરાબર છે, તાર છોડી જોવાનું છે ને,
સુડી તો જોવાની જ
બે
હાલે બતાવી દે.
ને.
તાર સોડી બતાવો, બે શાંતિ રાખ.
મેલ ને થોડો ઉતરવા દે ને તો હમણાં એમ કરતા કરતા બધા.
અરે ભાઈ એમ ના ચાલે ને.
શાંતિ રાખ ભાઈ.
ભાઈ બોલાવો કે યાર બોલાવ્યું હોય બોલાવો.
બોલાવ બોલાવ. ઓય તો છોડી બતાય ને,
હા સોડી
તો સોડી બતાવો
બસ
છોડી લેતો જા.
કીધા
હવે તો છોડી જોવા.
સોડી લઈને આવું અભી હાલ જ, એક પાંચ મિનિટ.
હા
હા જા.
મારા તો મારે માથું ચડી ગયું અમન ઓમાં તો. પેલો પી ગયો છે ઘર ધણી અને આ આઈને ચોટી ગયા હોય કણ. હવે મારા ઓમાં હોડી વચ્ચે હોપાડી છે. કેટલી વાર શીખવાર આ એ મારો ટવકો પાડે તો આવી જાય.
એટલે હું તો નહીં ગયો ને ભાઈ, આ તો હુઈ જાય યાર, તો આ તો અડ્ડે જતા રહેવાનું ઠેકાણા.
ના ના આવતો હશે આવતો હશે. તો જે હશે ચાર બાર લેવા છોડી.
એટલે આ આવ્યો તો નહીં. હા જો,
મહેમાન જોવા આયા.
એટલે એ ભાઈ આ શું લઈને આવ્યા તમે યાર?
આ શું લઈને આયા?
હા
એટલે હવે આખા કૂતરા મારે એવા યાર આ.
લે છોડી કીધી છે ને
આ રહી સોડી કૂતરીની.
એટલે એ ભાઈ આ
એ બાપા,
જો
એ આ તો
શું આ ગોડો શું લઈને આવ્યો?
આ જા. એ ના ના, હે હભળો હભળો, હે લગન કરાવવાના, લગન
ભાઈ જતો રે તું, આ બધું
એટલે ભાઈ
કરાવવાના.
શું હે?
નહીં, એટલે ભાઈ તું આ ચોથી લાવ્યા છો આ ગોડા જેવા
ના રાહુલભાઈ,
ઓ કાકા, આ શું હે બધું?
નહીં.
ભાઈ મારા હવે આ વાતમાં
પણ સોડીની વાત છે, એટલે કૂતરા ચોની વાત છે હું યાર.
પણ આ તો
તમે આ પાડો ને ખાલી.
શું હા પાડે
આ ના પડાય એમ. ઓ કાકા, આ તમે કેવા
એટલે આ પાડો તો કરશે બધું.
ના પડાય.
મહેમાન લઈને આયા?
કૂતરીની સોડી.
એટલે એ ભાઈ સમજાય કોને યાર? હા તમે આવા ના ભાઈ, તું સીતારામ ચો લઈને આવા છે?
અલા ભાઈ મેકી દે તું એ જજે મેકી આવજે.
એટલે તું
આમાં સોડી બતાવી તો બતા નકર પછી અમે જઈએ યાર.
ભાઈ સોડી જોઈ તારી સોડીની વાત છે ભાઈ ઓમની.
તારા
મારી સોડી,
હા તો તાર
તારા
મારી સોડી એ તો કાલે જ નાહી ગઈ, કાલ સાત વાગે ની.
હા
તારી તો એના રાતમાં તો હું દારૂ પીઉં છું કાલ રાતનો. હવે મારી બેડી કાલ રાતે નાહી ગઈ, મને ખબર જ ના રહી.
એટલે આ એ
એની રાબ કાઢો.
ના રાહુલ તાર કહેવાય નહીં તારા રાહુલભાઈ
રાહુલ તા કહેવાય નહીં યાર.
એટલે મને નહીં ખબર જાણે નાહી જી.
કાલ રાતે ના ના ચિઠ્ઠી છોડીને જીતી મારી બેટી, ચિઠ્ઠી મેકીને જતી રહી.
એટલે નાહી નહીં ગયો તો મોમાં ઘેર ગયો છે.
આ પેલા રિક્ષાવાળાના સકન મળ્યા ને.
એ મને ખબર હે,
અલ્યા એ ભાઈ વાત સાચી છે લે આ.
મેં તમને પહેલેથી કીધું કે માર નહીં
હે ઠાઠડી બધું એની. કાલ હાથ વાગ્યા ચિઠ્ઠી મૂકીને અને રાતે તો નાહી ગઈ મારી બેટી.
એટલે નાહી નહીં જીવું હોય યાર.
હા એની ઠાઠડી બધું એની હઠ.
આ ભાઈ
સારું
એટલે મેલને ભાઈ નહીં કરું હગું બગું.
બેહો લે મહેમાન, તમે બેહો.
તાને તો હું દારૂ પીવું છું.
લે
એ બેહો બેહો.
એ મારી સોડી ગઈ, મારી સોડી ગઈ.
જા ભાઈ જા તું આમ પેલું બાજુ હેડ.
પચીસ હજાર લઈ લો પેલા.
લેવાતા હશે યાર, સોડી બતાવી નહીં વીસ પચીસ હજાર.
એટલે છોડી તો કરશે આપણે લઈને હેડો વીસ હજાર રૂપિયા તમે.
ના ના ના, એવું એવું ના કરાય યાર, મારી આબરૂ નો શું યાર.
હવે તમારી ચો આબરૂ છે, લઈને હેડે આવો જોન તો ભાઈ તાર.
તારા એવો ધંધો નહીં કરવાનો.
શું થયું ભાઈ?
ચાલો
બેહો લે, રોટલા ખાઈને જજો.
લે ના ખવાય લ્યા.
ના ના રોટલા નહીં ખાવા, હેડો ભાઈ.
માર તો હગુ બગુ નહીં કરવું. શું હોય એક તો
તારા
લે બેહો.
લફડા વાળું.
હેડો તો બીજું
તમે લફડાવાળા ખેંચી લાવો યાર.
એટલે રોટલા બનાવો પેલો.
ના, નહીં ખાવા રોટલા.
એ મહેમાન રોટલા તો ખાતા જાઓ.
હવે જાઓ. અરે
તમને ખબર ના પડે લે આવા.
એ છોડ, એ એ
પેલા ભાઈ આ લઈ જાઓ, લઈ જાઓ આ ભાઈને.
અલ્યા ભાઈ તું જા.
છોડી તો કઈ, પણ આપણા આપણા લોકોનો
ના
ના ના ના ભાઈ, માર નહીં કરો.
સંબંધ તો હાચવો, આપણો સંબંધ તો હાચવો. પણ
એટલે તું
તું તો પેલા કૂતરા રમાડ જા.
ભાઈ તું જા.
આમ બેસજે. એટલે સીતારામ બેહો.
જા ભાઈ, કૂતરા રમાડ. નહીં બે.
ના ભાઈ ના, બેહું નહીં.
એટલે બેહો બેહો.
ના
હવે જો વાપરો,
એટલે આવું ના કરવાનું હોય.
નહીં બેવું બાપા, હેડજો.
વાપરો લે. એની સો વાપરો લે.
એ તો મોમન ઘેર જઈએ છે, આઈ જા.
હવે એની સોડી જતી રહી છે, આપણે શું કરવાનું?
તાણ ભાઈ
તો હું તમને પહેલેથી જ કહેતો, મારે નહીં કરવું નહીં કરવું. ઉપરથી પેલા રિક્ષા વાળા
એ પેલો રિક્ષાવાળા
એ તો
સકન નડ્યા.
મેં કીધું તું ને, હવે સકન થાય છે.
બીજા લઈને જતી રહી ને સાત ફેરાય ફળ લીધા એને તો.
હા જા ભાઈ જા, નહીં કરો.
આ તો આશીર્વાદ આપવા જો.
ચાલો.
ઓ
એ મહેમાન, એ મહેમાન, એ એ આપણે પીવા જઈએ,
એટલે આ એક તો લપ છે.
ના ના બાપા,
પીવા
અલ્યા ભાઈ
એનું વાપરો નહીં ને.
પીવા જઈએ.
જાજે તું હજી જા જા, હટજો લે,
એ ભાઈ તું જા ને. જા ભાઈ તાર. એ છોડીને આવી છે આ ગોડા કરે.
જા મેલ લે યાર, તું તાર છોડીને ગોત પેલા જા.
હટજો આપણે હેડો.
મહેમાન આવજો,
અલ્યા અલ્યા નહીં આવું ભાઈ, જાન તું
એ તમને દૂરથી રોમ રોમ.
આવજો. એ
જા.
જાઓ.
કાલ આવજો. એ હંગત ભાઈ પેક મારીશ, પેક.
લે ના આવે આના ઘેર આવા તો દારૂ યાર ઘેર.
હા,
એ દારૂડિયા આમ હેડને હેડને ખુદી આબરૂ કાઢ્યા વગર.
ડગજું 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 ડગજું.
લે આબરૂ કાઢે તું.
દારૂ પીવો, મારે પ્યાસું જવું પડશે, પ્યાસ મારો ઉતરી ગયો બાપા.
ધોકાવો પડશે. આબરૂ કાઢી નાખી આખા સમાજની. દારૂડિયો આ ઘરની આબરૂ કાઢી આપડી, સમજણ જ પડતી નહીં કોઈ.
અરે બાપા, આ કાકા છે આવી સુડીઓ ને હગા ઉધી લાવે.
હે તો હું તો બીજી બતાવીશ યાર, ફેર ફેર બીજી બતાવીશ.
ના ના, બીજી હવે હવે સુડી બુડી લઈને આવતા જ નહીં. એટલે કે હું તો પ્રેમ લગન કરીને આવી જઈશ પેલીને લઈને.
જો અભર બિચારા હવા કંટાળો હોય બરોબર, અને તું હગા ભાઈ લઈને આવી છે ને બાપા, તારા હગા તારા જીવાન જેવા જવા છે.
એટલે હવે લા તો હારી તો સોળી હારી હતી યાર,
આ એમના જેવા જેવા હગા લઈને આવે.
પણ હવે નાહીજી બાઈજી મામા શું કરવાનું?
પણ નાહી ગઈ એમાં એમાં આપણે શું કહેવાય?
હવે મારા છોકરાને પહેણાવો એટલે તો પહેણવું છે કે નહીં પહેણવું?
મારે નહીં પહેણવું. હવે તમે
હવે એ
નહીં પણ
હગા લઈને
ના જ પાડે છે.
તો બસ
આવશો ને હું નાહી જઈશ.
જો વાપર મારી વાત તો બરાબર, તારે પહેણવું છે કે હવે નહીં પહેણવું ને?
મારે પહેણવું નહીં. હવે હગા લઈને આવશો ને હું તો નાહી જઈશ.
બસ હવે વાત જ મેકી દે હવે.
આ આપડે હગું બગું કશું કરવું નહીં.
હવે તું તારા
હું તો તમારી સેવા કરીશ બસ
તાર હા હા લે.
હા હેડ તું તાર મારી સેવા કરજે બધો.
બસ.
મારા પાટણની બધે ચર્ચા, જીજે ચોવીસ.